તો રાજકોટ અગ્નિકાંડ બાદ AMCએ તવાઈ બોલાવી છે. AMCએ રિવરફ્રન્ટમાં રોયલ મેળો સીલ કરી નાખ્યો છે. ફાયર સેફ્ટી હોવા છતાં પણ સીલિંગ કરવામાં આવ્યું છે. સંચાલકનું કહેવું છે કે R&B સહિતની મંજૂરી હોવા છતાં સીલ મારવામાં આવ્યું છે. AMCએ માત્ર મૌખિક સૂચના આપી હતી. ટ્રાયલ કરવાથી AMCએ મેળો સીલ કર્યો છે. અમને રોજનું કરોડોનું નુકસાન થઈ રહ્યું છે. કોર્પોરેશન નુકસાનના પૈસા આપશે, સંચાલકે સવાલ ઉઠાવ્યા છે. હજારો લોકો હાલ કામ વગર બેસી રહ્યા છે. અમે હાઈકોર્ટમાં પણ રજૂઆત આ મુદ્દે કરી છે, સંચાલકનું કહેવું છે.
અમને કોઈ લેખિત તો અરજી અમને કોઈ નોટિસ આપી નથી કે લેખિત કોઈ સૂચના આપી નથી. રિવરફ્રન્ટને આને કોઈ લેવા દેવા નથી. અમે પૂરતા કાગળિયા છીએ, અમારે ફાયર, ફિટનેસ, ઇલેક્ટ્રિક અને એ સિવાય બી 27 તારીખે આ બનાવ પછી પણ આ લોકો જો રીચેકિંગમાં આવ્યા એ પણ કોઈ કેરી કાઢી શક્યા નથી કે ભાઈ તમારી કોઈ કમી હોય. અમારું રોજનું જે 3-3.5 લાખનું નુકસાન છે એ કોણ ભોગવશે? શું રિવરફ્રન્ટ આ ભોગવવા માટે તૈયાર છે? શું અમને આ જગ્યાના રિફંડ આપશે? આજે અમને એમને નોટિસ કે હુકમથી નોટિસ મારી, નોટિસમાં કોના કહેવાથી કે કોના હુકમથી તમે નોટિસ મારી છે એ કોઈ સિગ્નેચર નથી. અધિકારીઓ પોતાનું આઈડી પ્રૂફ બતાવવા માટે તૈયાર નથી. હાઈકોર્ટમાં જે 10 તારીખે બધાને બોલાયા છે, હવે હાઈકોર્ટ જે ફેસલો કરે ખરો.